ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરસદનો ગઢ ગણાતી એપીએમસીની ચૂંટણીમાં કોંગ્રેસનો હાથ સફાયો. બોરસદ ખેતીવાડી ઉત્પન્ન સમિતિમાં પોતાનો દબદબો જાળવી રાખનાર કોંગ્રેસનો ગઢ આખરે ધરાશાય થઈ ગયો છે અને ભાજપ પ્રેરિત 10 ઉમેદવારો ચૂંટણીમાં વિજેતા થતા કોંગ્રેસના ગઢ સમાન એપીએમસીમાં હવે સંપૂર્ણ રીતે ભાજપનો ભગવો લહેરાઈ ચૂક્યો છે. જોકે સવારથી શરૂ થયેલા બેલેટ પેપર મત ગણતરી દરમિયાન દિવસભર ઉમેદવારો સહિત કાર્યકર્તાઓમાં ભારે કસમકસભર્યો માહોલ સર્જાયો હતો. અનેક અટકળો અને મતગણતરીની ઉપર નીચે સાથે એક છેક સાંજ સુધી ભારે રસાકસી ભર્યો માહોલ સર્જાયો હતો અને આખરે ભાજપ પ્રેરિત ખેડૂત વિભાગના 10 ઉમેદવારોનો ભવ્ય વિજય થતા ઉમેદવારો સહિત ભારતીય જનતા પાર્ટીના સાંસદ મિતેશભાઈ પટેલ, દંડક અને ધારાસભ્ય રમણભાઈ સોલંકી સહિતના હોદ્દેદારો ભારત માતા કી જય અને જય શ્રી રામના જયઘોષ સાથે નાચી ઉઠ્યા હતા અને ભારે આતશબાજી સાથે બોરસદમાં વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. રિપોર્ટર જય કિશન પરમાર.
બોરસદ એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલનો ભવ્ય વિજય થયો છે. 10એ 10 ઉમેદવારનો વિજય થયો છે. કોંગ્રેસનું જે શાસન હતું એપીએમસીમાં, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, એમનો પણ પરાજય થયો છે. ભારતીય જનતા પાર્ટી, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખેડૂતો માટે ખેડૂતલક્ષી જે યોજનાઓ મૂકે છે, એ યોજનાઓનો લાભ પણ જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ જીતી છે, છેક નીચે સુધી ખેડૂતો સુધી લઈ જશે. આદરણીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ સહકાર સમૃદ્ધિ જે કહી રહ્યા છે, બોરસદ વિધાનસભામાં આદરણીય રમણભાઈ સોલંકી જે જીત્યા પછી જે રીતે બોરસદમાં ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકર્તાઓ ખભે ખભે મિલાવીને જે આગળ વધી રહ્યા છે, એનું પરિણામ છે કે એપીએમસી પણ કોંગ્રેસ જોડેથી લઈ અને ભારતીય જનતા પાર્ટીની પ્રેરિત પેનલ જીતી છે. સૌ મતદાતાઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓના, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓનો અને સંગઠન અને બોરસદ તાલુકાનું જે સંગઠન છે અને ભારતીય જનતા પાર્ટીના બોરસદ તાલુકાના સૌ કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું. બોરસદ એપીએમસી ખૂબ ને ખૂબ આગળ વધે, ખેડૂતોને લગતી કામો કરે એવી અભ્યર્થના, પ્રાર્થના.
બોરસદ એપીએમસીની યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત વિજય થયો છે. આ વિજયમાં અહીંના જાગૃત મતદાતાઓ, બહેનો તેમજ અમારા સંગઠનના સૌ પદાધિકારીઓ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સમાજના સૌ આગેવાનો, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. અને વિશેષ કરીને અમારી જે આખી ટીમ છે એ આણંદ જિલ્લા સાંસદથી લઈ અને સંગઠનની ટીમે પણ સંપૂર્ણ સહયોગ આપી અને આ કાર્યને સફળ બનાવવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. અને વિશેષ આભાર તો અમારા જે વિવિધ મંડળીના જે ખેડૂત મતદારો હતા, એમણે આ વખતે આ ખેડૂત વિકાસ પેનલનો વિશ્વાસ મૂક્યો છે અને અમે આજે ખાતરી આપીએ છીએ કે જે એમણે મૂકેલો વિશ્વાસ એ હંમેશા અમે જીવંત રાખીશું અને અહીંના ચૂંટાયેલા સૌ આ દસે દસ જે મેમ્બર છે તેઓ ખરેખર સાચા અર્થમાં ખેડૂતના વિકાસના કામો કરશે અને આવનારા સમયની અંદર આદરણીય મોદી સાહેબ અને આદરણીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું જે વિઝન છે કે સહકારથી સમૃદ્ધિ, એ દિશામાં લઈ જવાનું સૌ કાર્ય એ આ ચૂંટાયેલી પેનલ કરશે. એટલે વિશેષ કરીને ફરી એકવાર સમગ્ર બોરસદ તાલુકાના સૌ ખેડૂત મિત્રોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર.